આશાપુરા માડી મઢવાડી મારી મારે રે ગાડી ટોપ ગેરમાં આવે રે, બે ચાર બે મારે રે ગાડી ટોપ ગેરમાં આવે રે, ડેરીડો લેરમાં આવે, લેરમાં આવે, લેરમાં આવે, ડેરીડો લેરમાં આવે રે, વાતમાં ફેર ન આવે રે.
અલ્યા તારી મારું ઉડશું વાયર તો અલ્યા ઢીલો પડી ગયો છે. હવે મારે બે ચાર જણા ગોમના બોલાવીને વાયર ફિટ કરાવવો પડશે. અલ્યા તારી મારું ઉડશું આ ભૂંડ ભૂંડની દવા પી ગયો છે શું લ્યા? મને તો એવું જ લાગે. લે જવા દીધી વાર. ચિયો છે લે? એ ઉઠ ઉઠ લે. લે હોય જો કે લે મારા બાદરીમાં રમણ પમણ ઉડાડી લે, તને શરમ નહીં આવતી? લે ઉઠ, ચિયો છે, ઉઠ. આ જોકી કોઈ ફોન છે કે નહીં લે?
પકડો તારો.
સોન મોને ઊભું થાય હવે નકમણા બૈડામ લાકડી મેલ્યો તો ભાજી નાખ્યો હમણે.
અવાજ ના કરવાનો.
શું અવાજ ને હમણાં હમણાં હોજવાળી નાખ્યો.
તમારું નહીં કોઈ,
તો તારા બાનું છે હોય?
અમારું છે.
તારો બા ભાઈ મેલી ગયો તો તમારું ને હમણાં મેલ્યો લાકડી હમણે.
અવાજ ના કરવાનો,
હેડ
કરવાનો ને.
લે સોનું મોનું હેડ્યું છે ને હમણે એક લાકડી મેલ્યો તો ઓકે ઓકે ઘેર જાહો હમણે. આ દુકલા ચેટલી ટમરી કરી ઉપે રહીને તો હમણે.
ઓ તારે આ જો કી આ હે ઓમાં તો હું ખાતર નાસી નાસીને થાચો તોય પીળો ફસ થઈને ઊભો રહે ઓમ. કે પીળ્યો શો હે કે ચિકન ગુનિયા કોઈ ખબર નહીં પડતી. નક્કી અને પીળ્યો છે, પીળો ફસ થઈ ગયો. હમણી મેં દવાઈ સોટી તોય કોઈ ફેર જ નહીં ઓમાં લગારે.
આ વાયર નો તો હું બદલો લીધા વગર નહીં રૂ. અને આ વાયર તો હાવ તે ચેવો કઈ નાખ્યો છે. આ ચાર ચાર જણા લઈ લઈને તો મેં વાયર કાસા હતા વરથી મારે ઈનું ઈ તું તો હાવ લાજ શરમ વગરનો છે. કૂતરાના માધનો કૂતરા. આ મારા પાડોમાં શીખર ચોથી આયો.
હું તારે મને અહીંયા કૂતરો કે હેરો આ જોકી વાડે વઘાર લેતા ફરી પેલી ફેર મેં પોણીમાં મૂઠું ખોસી કાઢ્યો. આ ફેર તો રેટમાં ખોસી કાઢ્યું હે મૂઠું એનું. હુવે
કૂતરા,
કૂતરાની કહેવાનો.
અલ્યા તમે તો કૂતરા કરતા ભૂંડા છો. કૂતરા ને હેડો કૂતરા
બધા.
હેડો હમણાં અંદર આવી ગયો ને હમણાં હા ભાજી નાખો. હેડો
અહીંયા પેલો ક્યાં બોલતો હતો?
એ તો ખેતર વાળાને બોલતો હતો.
આ શેતર વાળા બોલતો હતો, તને જ નતો કહેતો.
ઓએ. એ મન બોલે તો બધા એક થાપા ફાડી નાખું.
યાર તારા પગના ઠકાણા નહીં, તું ખોટ પડી જાય, તું શું પાડે આને?
હા તો.
તારા કોમ નહીં, આ મર્દનો કોમ, આ મુસાળા મર્દ. અને હવે ઓને કોઈ સમજાવો ને કે ગોમવાળાને કે કટકા વેણામ થાકશો ઉવે. અને એને તો ખબર છે કે આ કથેના ઝાડામાં હાથ ના સરો હે ઓને. હમણાં પેલે કપાન કેરી નહીં આવતી, એમાં જીવડો બને ને ખુશી કાલું ઘરવાળા ગોચામ થાકે ઉવે.
આ મારા ઓળશો રમણ ભમણ કરીને જતો રહ્યો છે.
મારો છે મારો ઊંચું નહીં આવે હેડે.
એટલે શું છે લે ડોલા તારે?
તમારે શું છે એમ કહેતો?
તારે શું છે? આ દૂધે મારા વાયર રમણ ભમણ કરીને જતા રહ્યા છે.
હવે વાયને તું વસમાં કંઢિયાના ટોપલા ઊભા કરેલા ઉપડાવા છે શું તારે?
એટલે તું કંઢિયાની વાતો છોડ ને ડોલા, તો આ દૂધે આ વાયર બધો રમણ ભમણ ઉડાડ્યો છે.
હવે તું આ વાયરની વાત વસમાં ના લાવ્યો.
ચમ?
એક દાડો હમણાં પાછો તો તે પેલા કાનૂન ફાય જતો રહ્યો તો ખબર ને કાનૂન ફાય
હવે કાનૂન પાસે હજી નતા તો હવે કેસ પટ્યો જ્યાં વર્તી આયા છો લડાવા,
વચ્ચે આયા.
સીધા દૂર થઈ ગયા હતા કાનૂન પાસે.
હવે તું હવે બીજી વાત ના કર. અને આ તું કૂતરો કૂતરો કને કરતો તો કહે દે.
એટલે કૂતરો કૂતરો મેં ચો કીધું છે?
હવે ને કહું ભાજી ના હશીશ પાહો
હવે ડોહા માપે રે ને મુએ તારે હમું નહીં આપા, ડોહા પણ નહીં રાખું.
ડોહા પણ વાળો હમણે રેતી સખાર તો કરી નાખીશ.
એટલે તને તો હમણાં આ બાજરી પૂરીને હમણાં એવો માર્યો છે, તું કદી બહાર મોઢું નહીં કાઢી ગઈ લ્યા ડોહલા.
જે અડજે જો મારે જોવું હે.
તો મારે જોવું તાર લ્યો અડધો તાર ડોહલા.
આ વેચ ભર્યા ડોહલા કેટલી ગરમી કરી હે.
અલ્યા તું ઓગળી પડ્યું જ નહીં.
એ હમણી સર નક્કી
ઓહ તારી ડોહા,
ખતમ. વાજો ખસ્યો.
એ ડોહલો મની મની
હવે રહ્યો ને ઊંટ પહાડ ને આવ્યો છે.
આ એ ડોહા રાજે ડોહા રે આ યા તારી આ ડોહલું વળી અને
ઓ બાપા રે,
હા બાપા,
એટલે દુઆ આજે પેલા બે લડ્યા કે ના લડ્યા? અવાજ તો કોઈક આવે છે.
મને તું સટાડવા કહેતો હતો. આ બાપા, બસ હવે, બસ હવે. તું મને માર તું સટાડવા કહેતો તો? હે હે,
માર તો માર મન મારતો તો માર માર
તું મને તું સટાડવા કહેતો? હજી હજી પારો મને લાકડી લેવા જવા દે. એટલે દારૂડિયા હોય કે? હા, અરે હરખાજી, તમે કેમ મને મારવા લડાઈ કરવા આવ્યા હો?
હે આયરો કહેતો તો કે આયરો કૂતરો કૂતરો ક્યાં શેતર વાળાને કરે છે
હા, અલ્યા ભલા આદમી, મેં તમને નહીં કીધું. આ દારૂ પીને મારી વાડની બાદ બધું રમણ ભમણ ઉડાડ્યું હોને.
તારે? તો મેં આને પૂછ્યું કે પેલો કૂતરો કન કરે કે આ શેતર વાળાને કે હે?
અલ્યા ભલા આદમી, મારા ગળાની સોગંદ, મેં તમને નહીં કીધું, મેં દારૂડિયાને કીધું છે. અલ્યા
તો એમ કહેતો કે મને કીધું તો કે એક થાપે પાડી દો કે તમે કીધું એમ કહેતો મને તો.
અરે તમે મારા પર કેમ લડાવા આવ્યા? પૂછવું તું તો.
મને શેખર હવે પેલો દારૂડિયો આવીને મને કીધું.
હરખાજી, એક વાત હોભળો.
હા
વાતને જોયા ને વિચાર્યા વગર, હોભળ્યા વગર કોઈ દાડો લડાવા ના આવે એમને એમ.
હવે
અરે તમે વાડેથી વખાણ લીધો ડાયરેક્ટ હોભળ્યા ને જોયા વગર.
વાત સાચી, એવું જ છું હે.
જો આ તો આ દારૂડિયો ના આવ્યો હોત ને તો આ ટસકા ઉડ્યો આપણે બે ના,
હવે આજ તો હું ના હોત ને કે તમે ના હોત.
તમે ના હોત. હવે આજથી મોડીને વાત હોભળ્યા વગર આવું કરતા નહીં.
સાચી વાત મારું છું. જોયા વિચાર્યા વગર મુએ હવે પાવરમાં આવી ગયો થોડો.
જો હડો હવે મને વાડ હમી કરવા જો હોય. હાય, હવે તું ઓછી લેવા પોહી પોરે હેડેથી
મજા મજા ના આવી, કોઈ મજા ના આવી.
જ્યાં હોય ને મજા હમણાં હાથમાં આવી જાય તો હમણાં ભાજી નાખશો. હમણાં મારે ઓળશે લેવા જેવા વગર ના લડાયા, હમણાં લડાઈને મારી નાખો જ નહીં. આ તો એ બૈડા તો પોછરા કઈ નાખ્યા છે. હાય, લાય હવે મને તો ઘરે અસલ કડક મેઠી ચા પીવા જવા છે.